જો છે ને આ બાકી એટલે બધા ફોટા પડવા જવા છે.
કઈ હો, તમે કઈ હાલતા નથી, તમે થાકી રહ્યો એટલે શું કે મારે બેહવું તો અમારે વાટે.
તો જો ભાઈ, આ ચોટીલા તમે બધા જોઈ લ્યો. આ કેવડું અમારું ચોટીલા છે આ. તમને લાઈવ સીન દેખાડી દઉં. તો હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. બધાને કેમ છે ભાઈ? બધા મજા મજા મજામાં છો? અમે પણ મજા મજા મજામાં છીએ. તો આજે ફરીથી અમારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને ભાઈ, અહીંયા જ વ્લોગ આપણે બીજો પૂરો કર્યો હતો અને પાછો અત્યારે અહીંથી ને અહીંથી સ્ટાર્ટ કરી દીધો છે. આજે ભાઈ બધાને ડુંગર ચડવા જવાનું. શું કહેશો નરેશભાઈ?
હવે હાલા જી વેળે વેળે ડુંગર છે તો બીજું તો શું હોય?
હા, તો હાલો પછી બધા ધીમે ધીમે હાલતા થઈ જાય. એટલે કેમ કે ભાઈ, આપણે ડુંગર તો ચડવા જવાનો હતો. કેટલા દિવસથી પ્લાન કરતા પણ કાંઈ મેળ નહોતો ખાતો. આજ બધાનો મેળ ખાઈ ગયો હોય ને એટલે પછી પાછું બધે નક્કી કરી નાખ્યું છે. ચોટીલાનો ડુંગર ચડવાનો છે. આ જો ભાઈ, અહીંથી વ્યૂ કેવું મસ્ત આવે છે. પેલા ચોમાસામાં આવ્યા હોય ને તો હવે પેલા બધું લીલું લીલું હોય ને એટલે બહુ મજા આવે. આપણે છે ને આવવામાં થોડુંક મોડું થઈ ગયું, એટલે કે ઘણા લેટ પડી ગયા છે, એવું છે બધું. જો ભાઈ, અહીંયા આ બધું કંઈક હાલવાનું એવી રીતના છે. આમાં કાળજી ખાસ રાખવી પડે કે ભાઈ ઈંગળ ભટકાઈ જાય, પાછી ફટોફટ ભટકાઈ જાય. જો આ બધા પ્રવાસવાળા છોકરા હાલ્યા જાય છે અને ઓલા અમારે બધા આગળ આગળ હાલ્યા જાય છે. આપણે બધાની પાછળ જ હોય ગમે ત્યારે. જો ભાઈ, અહીંયા સરસ મજાના ઘોડા છે ને, એની ઉપર બધા અહીંયા છે ને ફોટો પાડવા આવે છે. તો બધા ફોટો પડાવે છે. જો આ બધા અહીંયા છે ને ફોટો પડાવવા જ આવે છે. જો છે ને આ બાકી એટલે બધા ફોટા પડાવવા જ આવે છે. બે ઘોડા છે, જો એક આની છે અને એક આ બાજુ છે. ભાઈ, આજ શનિવાર છે ને તો ટ્રાફિક ઘણું છે. જો ટ્રાફિક ઘણું એટલે ઘણું છે. આમ આટલું ટ્રાફિક તો આપણે આડે જઈએ એટલે ન હોય, પરબ માથે વધારે હોય, ભાઈ આજે વધારે છે. જો તો જો ભાઈ, આ બધા ધીમે ધીમે ચડવા મીણ્યા છે. આપણે ચડવા મીણ્યા છે. નરેશભાઈની બધા આગળ હાલે છે. કા નરેશભાઈ, થાક નથી લાગી ગયો ને?
ના ના, આજે તો નથી લાગ્યો પણ આગળ જતા લાગશે એવું મને લાગે છે.
હા હા ભાઈ, એ તો ચડવાનું ચાલુ કર્યું હોય ને એટલે થાક નહીં લાગે, પણ જેમ આમ ઉપર જાઉં ને એમ વધારે થાક લાગશે કા?
હવે
તો જો ભાઈ, ફાઇનલી આપણે અડધે પૂજી ગયા છીએ અને ભાઈ પાછો નનકો એવો પોરો ખાઈ લીધો છે. અને ભાઈ એમાં જો નરેશભાઈ પાછળ બેસી ગયા. કા નરેશભાઈ?
કઈ હો, તમે કઈ હાલતા નથી, તમે થાકી રહ્યો એટલે શું કે મારે બેહવું તો અમારે વાટે.
હા જો ભાઈ, હું થાકી રહ્યો ને એટલે અમે નરેશભાઈ વાટે બે. આપણે અમને કહેતા બધાને ધક્કો મારીને ચડાવીશું, પણ હું જ થાકી રહ્યો એવું છે. અને ભાઈ તમારે હા, નરેશભાઈ ધક્કો મારી ચડાવ.
મારે ધક્કો મારી ચડાવવા પડે.
અને ભાઈ તમારે બધાને ચોટીલાનું વ્યૂ જોવું છે ને થોડું અમને શાંતિ ખમો, અમને બધાને ચોટીલા તમને બતાવી દઉં. અમારા ભાઈ બધું જો મારી પાસે બેસી ગયો તો એ થાકી રહ્યો છે મારી ઘોડે કા, એ થાકી ગયો છે એવું છે બધું. એટલે બે જણા આગળ વહી ગયા છે અને અમે ત્રણ આ બેઠા છીએ. તો જો ભાઈ, આ ચોટીલા તમે બધા જોઈ લ્યો. આ કેવડું અમારું ચોટીલા છે આ. જો છે ને ભાઈ, આ બધું ફરતી કોરજ છે ગામ, બહુ મોટો તાલુકો છે ભાઈ એમ તો ચોટીલા. જો આપણે ને જો અહીંથી આવ્યા હતા, જો અહીંયા ફોર વ્હીલ રહી ને ત્યાં આપણી ગાડી છે ને પાછળ ટુ વ્હીલ, અહીંયાથી ચડ્યા હતા. તો ભાઈ ચોટીલા ક્યારેક આવો ને તો વિઝિટ કરજો આ ડુંગરની, ખાસ મજા આવે, એટલે મજા જ આવ્યા રાખે અહીંયા. અહીંયા તો ભાઈ ઘણા આમાં મારો વ્લોગ તો આ બીજો વ્લોગ છે આ બનાવવાનો, એટલે આ ડુંગર બીજી ત્રીજી વખત ચડી ગયો. જો ભાઈ આ બધાને આગળ વી હતા બે, આ બે ભાઈ બંધ કા મજા આવી ગઈ ને?
હા હા, થાકી રહ્યા, થાકી રહ્યા, થાકી રહ્યા.
થાકી રહ્યા ભાઈ, એમ થાકી ગયા છીએ હો. હવે ભાઈ ઉપર ચડી ગયા છે એટલે બહુ વાંધો તો નથી. તો ફાઇનલી જો આપણે ડુંગર ઉપર તો આવી ગયા છીએ, પણ ડુંગર ઉપર આવતા થયું શું ખબર છે તમને? જો ભાઈ આ દરવાજો જે મેન છે ને પુરુષો જવા માટેનો, એ અત્યારે બંધ છે, એટલે કે મંદિર જ બંધ છે. ને જો ભાઈ પબ્લિક જો આ ઘણું છે, જો જોઈ શકો છો તમે આ બાજુ છે. ને જો ભાઈ નીચે હોતન છે, જો ખાલી પગ દેખાય બીજું નથી દેખાતું. આ બધા છે ને મંદિરની ગેટ ખોલવાની રાહ જોઈને બેઠા છે, અને ક્યારે ગેટ ખુલે ને એની બધા રાહ જોઈને બેઠા છે. ગેટ ખુલે પછી બધા એનું દર્શન થાય, એટલે કે ચામુંડમાના દર્શન પછી બધાને થાય. તો જો ભાઈ અમારા નરેશભાઈ છે ને અહીંયા ફોટોશૂટનું કામ ગોતી લીધું છે. બધાની પહેલાં એને ફોટોશૂટ તો પહેલાં જોયું કા?
લટ્ટર પટ્ટર ફોટા પાડવાના છે એટલે
હા પહેલાં જો ભાઈ માં લખેલું છે ને પાછળ, અહીંયા બધા ફોટા પાડે છે. કેમ કે ભાઈ મંદિર બંધ છે ને એટલે બધા અહીંયા ફોટા પાડવા આવી ગયા છે. મારે હોય તો ફોટા પાડવાના છે, તો પહેલાં અમારા ભાઈ નરેશભાઈને ફોટો પાડે ને પછી પાડવાના છે. તો જો ફાઇનલી તમને એક વસ્તુ બતાવી દઉં ભાઈ, અહીંયા જે આપણે આ મંદિર છે ને, આ મંદિર આ એની પાસે છે ને ચીકા ચોંટાડવાનું છે, એટલે કે રૂપિયા રૂપિયાના ચીકા હોય ને એ અહીંયા ચોંટાડીને આ દિવાલ ઉપરમાં રહી જાય છે. આમાં ક્યાંય છે? આ રહ્યો, જો અહીં છે, તમને બતાવી દઉં. આ જો ભાઈ કૂતરે ભણવા માંડ્યા. જો આ રહ્યો બેનો ચીકો હે ને, જો અહીંયા ચોંટાડેલો એક જ છે ખાલી, બીજી આમાં ક્યાંય નથી. જો આ કેટલા ખાના છે?
હું કયો હો તમે
આ 1 2 3 ને 4 ખાના. આમાં તારે રૂપિયો ચોંટાડવા જવું છે?
રૂપિયો? એટલે રૂપિયો છે મારી પાસે, રહ્યો 2 મિનિટ ચોટાડું.
હા એમ તો ભાઈ એમાં નરેશભાઈ ચોંટાડે છે, જો ચોંટાડે છે ભાઈ એનું અલગનું કામ કરે છે, ખોટો માણસ છે એ. તો હને ભાઈ ગમે ત્યારે ચોટીલા તમે વિઝિટ કરો ને ત્યારે દર્શન કરી. અને જો ભાઈ આ મંદિરનું છે ને, આ જો અહીંયા ગેટ છે, આ બાજુ બહાર નીકળી જવાનું, અહીંયાથી બહાર નીકળીને ગમે ત્યારે આવો ને જો ભાઈ આની કોરથી અહીંયા નીચે હાલીને ગમે ત્યારે અહીંયા નીચે આ બધા હાલીને જો અહીંયા શ્રીફળનું છે, આ શ્રીફળ બધા જો અહીંયા વધેરવાના છે. શ્રીફળ આ બાજુ છે ને ભાઈ ઓલી કોરે છે, એટલે બે સાઈડ છે મંદિર નહીં, સોરી મંદિર નહીં, શ્રીફળનું બે સાઈડ છે, આની કોરે છે ને ઓલી કોરે છે, બે બાજુ છે. એટલે ગમે ત્યારે આવો ને એટલે શ્રીફળનું કામ ભૂલવાનું નહીં તમારે. અને જો ભાઈ આ ફોટોગ્રાફી આ લોકોની ખૂટતી જ નથી. કેટલાક ફોટા લેવો તમારે પાડવા?
લટ્ટર પટ્ટર પાડ્યા ફોટા.
લટર પટર પાડ્યા, વાહ ભાઈ વાહ, લટર પટર ફોટા પાડ્યા નરેશભાઈ આજ.
હા
તો જો ભાઈ ફાઇનલી ગેટ ખુલી ગયો છે. ચાલો ચામુંડમાના દર્શન બધા કરી લો, હું દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં. જો ભાઈ દર્શન કરી લો, હાલો બધા, હાલો ભાઈ બધા દર્શન કરી લીજો હો, પછી ખોટું ન લગાડતા. એટલે જો ભાઈ બધા માટેનું દર્શન કરાવી દઉં તમને બધાને.
જો ભાઈ અહીંયા મેચ ચાલુ છે. જો અહીંયા આ ગ્રાઉન્ડ રહ્યો ને, અહીંયા મેચ રમે છે બધા પબ્લિક, બધી મેચ રમે છે એના.
દેખાય?
દેખાય જ ખરું જ ને ભાઈ, દેખાય નહીં યાર, તું વાત કેવી કરે છે?
મેં કીધું નહીં દેખાતું.
હા, તને એવું છે નહીં દેખાય ભાઈ, બધું દેખાય અહીંયા. વાતાવરણ એવું છે એટલે બધું દેખાય. આમ જરીક છે દુખે હો નરેશભાઈ, તેમ કહેવાનું પડે. જો ભાઈ હવે નીચે ઉતરવા મળ્યા છે અને ભાઈ હવે થાકે ઘણો લાગી ગયો છે, તો ધીમે ધીમે નીચે ઉતરી જવી. પછી હવે ડાયરેક્ટ હે ને ભાઈ તમે નીચે ઉતરીને મળશું. બીજું બધું લાંબા ટૂંકું હાડા બાર દેશી ગુજરાતીમાં. તો ફેમિલી જો આપણે ફાઇનલ આવી ગયા છીએ ભક્તિનગરમાં. બધા એમ બગીચા જેવું હોય ને, બધા એના ફરવા આવી ગયા છે અને ભાઈ આપણે આવી ગયા છીએ. જો ભાઈ અહીંયા છે ને આ બધું આવી રીતના કંઈક બગીચા જેવું છે. આ છે ને બે બાજુ રસ્તા છે જવાના, એટલે મજા આવે આમ. જો આવા લીલા લીલા ઝાડવા હોય, ગુલાબી ફૂલડા છે. જો ઓલા બધા આમ આગળ વહી ગયા છે. તમને ખબર તો છે આપણે તો બધાની પાછળ જ હોય. હા, અને ભાઈ આ થોડુંક એકાદ બે ને મારે રીલે શૂટ કરવાની છે, એટલે ખાસ તો અહીંયા આવ્યા હતા, બીજું તો કાંઈ હતું નહીં. આ ભક્તિનગર તો આપણે ભાઈ આ બીજી વખત આવ્યા છીએ, બહુ જાજી ખેલ નથી આવ્યા. અને ભાઈ તમે કોઈ દી સિંહ નહીં જોયા હોય, સમજો તમને લાઈવ સિંહ દેખાડી દઉં છે ને. જો અહીંયા ડાલા માથા ત્રણ છે, એ આની સામું જોઈ રહ્યા છે, આને એક જ ઉપર લી એવું દેખાય મને. જો છે ને ભાઈ, આ શું લખેલું છે હે ભાઈ? આપણને ભાઈ ઇંગ્લિશ બહુ ન ફાવે હો, તમને છે એવું કહી દઈએ. અમારા નરુભાઈ એકને ફાવે, બીજા કોઈ ન ફાવે. આ જો બધું આવી રીતના છે. જો અહીંયા જવાનું છે, પણ થોડીક વાર પછી જવાનું છે આપણે. અહીંયા હે ને ભાઈ આ બધું જો આ લખેલું છે ને, આ જરીક સ્ટોપ કરીને વિડીયો વાંચી લેજો, શું છે ને શું નથી એમ. અને ખાસ નકશો જો બધું અહીંયા છે ભક્તિવનનો. જો આ બધું રહ્યો ને, આ બધું એ જ છે. એટલે બધું છે ને વિડીયો સ્ટોપ કરીને બધું વાંચી લેવું. આપણને બહુ વાંચતા નથી આવડતું ગુજરાતી, આપણું પૂરતું આવડે, બહુ આમ ફાઇનલી ન ફાવે. આ ડાગલા ને ડેટકા શું કહેવા માગે છે ને રે? આ ડેટકો શું કહેવા માગે છે?
ડેટકો નથી.
તો શું છે?
એકચ્યુઅલી કચરા પેટી છે. કચરો એમાં નાખો એમ.
એવું છે, કચરા પેટી છે. હા.
અને સ્વસ્થ ભારત.
એ ભાઈ તમારે હવે કેટલાક ફોટા પાડવા છે? હે?
પાડવાના.
ફોટા બહુ પાડવાના છે. જો ભાઈ આ લોકોને ફોટા પાડવા છે, આપણે રીલ ઉતારવાની છે. રીલ એક શૂટ કરી નાખી છે અને ઇન્સ્ટામાં નહીં, ઇન્સ્ટામાં તો નહીં, યુટ્યુબમાં આવશે. ઇન્સ્ટામાં એક આવી ગઈ છે અવેલેબલ, તો તમે અત્યારે જોઈ હોત લીધી છે. તો યુટ્યુબમાં છે ને અહીંયા આપણે રીલ ઉતારી છે, તો કેવી રીલ આવે ને અહીંયા એની મને ખાસ કોમેન્ટ કરી દેજો. અહીંયા ઊભા રહીને આપણે રીલ ઉતારી છે.
તો યુટ્યુબમાં આવી જશે બધું, સર્ચ કરીને મને કોમેન્ટ કરી નાખજો ફટોફટ. જો ભાઈ જે અહીંયા ઉતારવાનું મન થાય છે, પણ આ લોકોને છે ને ભાઈ જરીક મોડું થાય છે જવા માટેમાં, એટલે ઉતાવળ રાખવાની છે ને ભાઈ. વાગી ગયા છે 4 વાગી ગયા છે અવેલેબલ. તો ચાલો ફટાફટ હવે નીકળી જવાનું છે. અને નરેશભાઈને જુઓ તમે, ખૂટતું જ નથી એને કાંઈ વિડીયોનું કે ફોટાનું કાંઈ. તો ફાઇનલી જો હવે આપણે આ જગ્યાને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે. અને ભાઈ મારા ત્રણ ભાઈ દોસ્તાર ખાસ હતા ને એ કયુંના મારી રાહ જોઈને અહીં બેઠા છે. તો જો ભાઈ હે ને એ આમાં દોસ્તાર હતા, તો ચાલો એને બાય બાય કહી દી. બાય બાય, આવજો, મળશું પછી કાલ. ભાઈ કાલ અહીં કોણ આવવાનું છે, હવે તો એને બાય બાય કહી દીધું. તો ચાલો બધા નીકળી ગયા છે. નેક્સ્ટ જો ભાઈ આ બધા એમ કાંઈક રીલ ઉતારે છે એ જે, તો નવરા નથી થતા. તો ચાલો આપણે હવે છે ને ભાઈ જઈ ઘરે વયું જવાનું છે. તો હાલો જો ભાઈ ફાઇનલ ઘરે પૂગી ગયા છે ને ભાઈ ઘરે આવ્યા ને કે થોડુંક અંધારું થઈ ગયું છે. આવતે ડાયરેક્ટ જમવા જ બેસી ગયા છે. કોટ પહેરી લીધો છે ભાઈ, દી હાથમાં ગયો ને ચોટલે ને ચોટલે, એટલે આવામાં થોડુંક આમ મોડું થઈ ગયું. અને જો ભાઈ અત્યારે પાછું ડાયરેક્ટ જમવાનું આવી ગયું છે. આખા રીંગણાનું શાક છે, ખીચડી છે. અહીંયા અમારા જીએનસી બેની વાટકીઓ મૂકી દીધું હશે. અહીંયા તો કાંઈક બપોરનું શાક છે ને પાપડ છે. તો જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. કાં જીએનસી?
જા મળી
હા ભાઈ મણિંદો નો કીધું, શનિવાર છે ને એટલે અમારા હનુમાન દાદાની બાજુમાં મણિંદો કીધું, એટલે મારા બેન મણિંદો લેવા ગઈ હતી. હા તો હાલો ભાઈ આપણે જો આજનો વિડીયો આપણે પૂરો કરી દેવાનો છે. અને ભાઈ આજ થાકી ઘણાઈ ગયા છે. હું શું છે તો વેફર છે, વેફર એના દીધી હનુમાન દાદાએ કંઈક એક છોકરાને વેફર દે ના. હા તો ભાઈ આજ આખો દિવસ રખડવામાં દી કાઢી નાખ્યું છે અને થાકી ગયા છે. ચાલો મળશું આજનો વિડીયો આપણે પૂરો કરી દઈએ. મળશું કાલે એક નવા વ્લોગમાં. કાં સુધી બધાને બાય બાય. લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું, સબસ્ક્રાઈબ કરી નાખજો, કરી નાખો, કરી નાખો.